સૌ કોઈ સાફ રાખો. બેટી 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 બચાવો. આવો સૌ બેટી ભણાવો. પાણી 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 બચાવો. આવો સૌ પાણી બચાવો.
માટી કરે લલકાર, મારી માટી કરે લલકાર, માટી કરે લલકાર, મારી માટી કરે લલકાર.
ચાલુ કરીએ નાટક. એ મંગુ માસી, ત્રાસ થઈ ગયો, ત્રાસ. એ બોસ, અરે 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 મંગુ માસે, તમને કહું છું, અલા કચરો જ્યાં ત્યાં ના નાખો. કચરો કચરા પેટીમાં નાખો ને તમારા બાપાનું કોઈ જતું રહે છે? ભગવાન, આ માસીનો ત્રાસ છે બોસ. બોલો. અરે નવાઈ કરી છે, નવાઈ કરી છે. આખો દિવસ ક્યાં ક્યાં કરો છો? બાયડી લઈ આલી, બાયડી. અને બાયડી કેવી લઈ આલી છે એમ કે જો મારી બાયડી હરંગવાની હેક જેવી દેખાય છે. તમારા જોડે વાત જ નથી કરવી, બે બેકાર છો બોસ, તમે રવા દો, રવા દો. ચકો, એ ચકો, અલા જોયો બેટા, કેવી બાયડી મળી છે, એમ્બ્યુલન્સ જેવી બાયડી મળી છે.
અરે પણ હું સા બૂમો પાડતા
આખો દાડા ટેવ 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 ચાલુ જ રહેશે. ચાલુ. અને પરણવા ગયો ને, પરણવા સિત્તેર કિલો મારો વજન હતો, સિત્તેર કિલો. પરિણીને આવ્યો ને પછી ત્રીસ કિલો જોતે છે. લોહી પી ગઈ લોહી. આ તો તારા બાપાના લીધે, તારા બાપો તો મળ્યો તો કેસ ઠોકી બેહારો. ચાલુ કેવી વાતો કરે. જમાઈ રાજ, મારી છોકરી ફોર્ચ્યુનર જેવી છે, ફોર્ચ્યુનર જેવી. એમ કરી કરીને અલ્ટો આઠસો ભટકાવ્યું. આ
કોઈ હારી
લાવવાની જતી અમદાવાદમાંથી કેટલી સરસ મજાની વાતો આવતી હતી, અને તારા સાથે કિસ્મત જોડાયેલો ભટકાઈ ગયો.
કોઈ આઈ
એ ભગવાન, જોયું બેટા કેટલો મોટો જીભડો લાંબો છે. તમારા ગામમાં કોઈ પુલ બનતો હોય ને તો આની જીભ લઈ જઈને મૂકે સાધન આમ તેમ કરે. ચાલો, આદમી મોનાસ ઘરમાં આવ્યું હોય તો ચા પાણીનું પૂછવાનું કે નહીં? આય આય એવા એકે ફોર્ટી સેવન ટટા મંડી પડવાનું.
કોમના ઓટલા તોડી ખોતો પૂછે તો કઈએ ચા પાણી.
ચાલો, કેવી વાતો કરતા તારો બાપો. જમાઈરાજ, મારી મારા ઘેર એકવીસ ભેંસોનો તબેલો છે, તબેલો. પણ મને શું ખબર બાવીસમી ભેંસ મારા ઘરે બચી.
કચરો તને કઈ કહેવાય, હું તો મજાક કરું છું જસ્ટ. સાંભળ કે આ ઘરમાં આવ્યો, એક કપ ચા તો લેતા.
હા, તે એમ શાંતિથી બોલતા હોય તો.
એ ભગવાન, આ આ સાલું આને ચા બનાવતા નથી આવડતી, બોલો. જા જા બાપા જા, તું માતાજી જા. આંબળ ચા સારી બનાવે, તારા મોઢા જેવી ના બનાવતી.
પી લેવાની હોય.
હે ભગવાન, સાલું પેલા મને એમ હતું કે લગ્ન પછી કામ ઓછું થઈ જાય. પેલા એક માણસના કપડા ધોતો, હવે બે માણસના કપડા ધોવું. પતી ગયું કામ, લગ્ન ના કરવાનું. આ મંગુ
હા બાપા, જઉં છું જઉં છું. આ ઉઠ્યા એમાં ક્યાં કચરો નાખ્યા, ઓમ કરો તેમ કરો, આમ આટલા બધા કોણ ધૂળ નાખવા તાર નાખો ને આપણા બાપા નું થાય સરપંચ કાકા ઘર ઘર ભરી લઈએ તો આપણા બાપ.
અરે હોય તો બાપનો બગીચો સમજી રાખ્યો લાગે છે.
ઓછવા પરા કર્યા એમાં થોડું કોઈ મટી જવાય.
થોડા ઘંટી જાવ ટીકા.
શું થયું કે શું થયું?
એ બાજુ જોઈ રહ્યા છો તમે?
અલા પેલા માસીના વાત કરતો તો મંગુ માસી, શું થયું તને એમ કે?
આ બાજુ જોવો જ ખરા.
એ હાય હાય બેટા, તે કચરો નાખ્યો ના પાડે બિચારી છોકરી.
એમને નહીં ના
એવો એમને એમ ક્યાં આરોપ નાખે? એનું મોઢું જો કેટલું સરસ મજાનું એમ
એમને નહીં નાખ્યો.
તો કોને નાખ્યો?
આ પેલો ભીખો ખરો ને?
મારો દોસ્તાર ભીખો, મારો દોસ્તાર એને નાખ્યો.
હા, એ જ. હા, એ જ. હા હા
ભીખાય સાચું તારી આવશો ખાલી ભીખલાએ કચરો નાખ્યો છે.
હા, એ
અરે ભીખાના ફૂકા કાઢી નાખો, એને ખબર નથી. ભીખાને તાકાત બતાવી દઉં, તાકાત. આમ કરીને લાફો મારું. આમ જો હવે ક્યાં છે ભીખો? એ ભીખા
આ બાજુ.
બોલી ગયો. હા ભીખા, આ ભીખો, આ ભીખો આને કચરો નાખ્યો.
હા, એ જ.
અરે આજે તાકાત બતાવી દઉં સાલાને. અરે એમ નહીં, આ ભીમ જેવો દેખાય છે સાલો. એક લાફો મારશે ને લફ દે લોબો થઈ ગયો. અલ્યા ઘરમાં દાદાગીરી થાય, બહાર દાદાગીરી થાય. આ કેટલો ઊંચો જોયેલો, આમ કરીને છટાક દઈને મારશે, છટાક દઈને. હવે બો બોલાવશો
શાંતિ રાખો.
માતાજી.
નાટક તો મને બે ગુના મસ્ત લાગી.
બા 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 બા, અરે યાર વાગે કે ચકો યાર.
આ કચરો કોણ લે હે?
હા એ બી વાત સાચી. બે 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 અરે આ ભીખા
તમે વચ્ચે બોલજે. હવે ગામમાં ઇજ્જત છે બધા આપણી.
એટલે તમારે સૌ હું એમ કહેજો મને, આ કચરો નાખીને રોજ તમે જતા રહો છો હવાર હવારમાં.
એ ભાઈ, આ તમારે બુન છે,
એ બૈરી છે મારી.
આપણી બૈડી તો
એ આપણે નહીં લે, મારી એકલાની બૈરી છે.
આ તે હું બૈડી પાછળ ઉભા રહ્યા હતા, થોડા આગળ આવો તો ખબર પડે. તારના તો ગામમાં અંદર ઘર મળે ને બૂમો પાડતા હતા ને.
એ ભીખા,
હા, ભીખો નહીં, ભીખો ભાઈ,
હા ભીખો, હા
ભીખો ભાઈ. હું ભાઈ વણું પૂછો તો એ ખોટું બોલી છે.
હા ભીખો ભાઈ,
ભીખો ભાઈ કહેવાનું.
આલા ભીખો ભીખો ભીખો,
ભીખો ભાઈ, ગામમાં ઇજ્જત છે બધા આપણી.
આવો આવો
આ તે લાવો પછી જલ્દી.
બે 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 ભીખો, આવો
ભીખો ભાઈ, આજે પછી લાગી ને તાને ભીખો ભીખો સોટી ગયો છે તે એટલા ને એટલા વાત કરી છે તે.
આલા ભીખો ભાઈ, આલા ભીખો ભીખો ભાઈ ભીખો ભાઈ. આવતો નહીં ભીખા ભાઈ, જો ઘરમાં અમે ત્રાસ છે જો એમ નહીં લાજો.
હા હા, એ તો બધાના ઘેર છે ભાઈ, શું કરીએ કે. હા બરોબર.
આના પરણવા ગયો ને પરણવા, એ દિવસે મારા બાપા કહેતા કે દીકરા તારી વહુ ભણેલી ગણેલી આ બધી આ બધી,
હું કેતા આજે પણ એને કને લીધે હારું કેવાય કે હું અમે આપતું તું એક કોણ પાછું
એટલે હું કંકોડો ભણેલી ગણેલી છે અને એમ કોમ કર્યું છે, બી કોમ કર્યું છે અને ઘર કોમ બધું મારા જોડે કરાવડાવે છે.
સેમ. બરોબર, સારું કેવાય ભાઈ.
અવાર અવારમાં અગરબત્તી કરતો હોય ને કે ગોવિંદ બોલો ગોપાલ બોલો, એટલે માર બૈડી કે ખાવું હોય તો લસણ ફૂલો.
હા બરોબર છે. ઘેર ઘેર માટીના ચૂલા શું કરે કે તું હું એ ઘેર વાહનો કહીને આવું ભાઈ, તારું બૈરું.
મારા તો સારું છે, મારા જો પરિસ્થિતિ માતાજી
હા હા, બોલો બોલો, એ ગાડી અહીં લે, પેલા એના કરતા અહીં લે તો
એ તો ખાલી મોઢા પર હસવાનું દેખાય છે, બાકી રોવું છું.
તારું તો બળે પડે તાણે વળી
મારી દુઃખ.
કોઈને નહીં કેવી ભાઈ. હવે એ તો સહી છે.
કાલે મારા ભાઈને ફુવો ઘેર આયા.
હા, ભાઈને ભૂવો તારા ઘેર નહીં હતા, મારા ઘેર આવવાના વાત કરી દીધી કે તાણે.
એ હરક પદુડા,
હા
કાલે મારા ભાઈને ફુવો ઘરે આયા. મારા ભાઈએ કીધું કે વહુ બેટા એક કપ ચા બનાય.
હા, મન ના બોલાઈએ, માં ભજનું પીવાનું ને તારે તારે કોણ પૈસા ખર્ચીને પીવાય?
બધું મફત આવે છે, અલા બધું કરે.
હા,
મારા ભાઈએ કીધું કે વહુ બેટા એક કપ ચા બનાય.
ભાભી ચા મસ્ત બનાવ પાસ.
અલા યાર, આ ભાભીની ચા મને ખબર છે કે ભાભી કેવી ચા બનાવશે.
સેમ સેમ.
થોડી વાર ઠેર તને ખબર પડશે. જો આને એક કપ ચા બનાવી, એક કપ ચા બનાવી મારા ભાઈને આપી.
હા બનાવી. હા
મારા ભાઈએ એક ગુંટો ચાનો માર્યો. પછી મારા ભાઈ કીધું વહુ બેટા ચા જોરદાર ફર્સ્ટ ક્લાસ બનાવી છે.
બરોબર. હા
એટલે તે મારે શું કહે તને ખબર છે કે ભાઈ ચા તો જોરદાર ફર્સ્ટ ક્લાસ જ હોય, કે પેલું આદુ કૂટવા માટે દસ્તો ના મળ્યો ને એટલે આદો મોઢાથી ચાવીને ચા બનાવી.
હા હા હા, હાય હાય, તમારા ઘરની ચા હું પોણીએ કોણ પીવો તા નામ તો કેન્સલ કેન્સલ.
લે એમ નહીં લ્યા, રોટલ્યો બનાવે ને એ ગોળ રોટલી તો આવતી જ નથી બેટા, જે દેશનો નકશો વળે.
કીધું.
એ તો અમારી પર્સનલ વાત, પર્સનલ વાત.
સ્ત્રી શક્તિ કહેવાય.
આપણે સહન શક્તિ.
મહિલા જો અંબે માં ક્યાં બેઠા છે, મહાકાળી માં ક્યાં બેઠા છે, ચામુંડા માં ક્યાં બેઠા છે, બધી સ્ત્રીઓ માતાજી ક્યાં છે?
હા, ગબ્બર ઉપર, પાવાગઢ ઉપર, ચોટીલા ઉપર, ઉપર.
અને બાપા બધા લે બોલ.
અરે આ ભલા દોના સોય ઉદાહરણ લાવતા હોય.
આ બાજુ આ ભીખા, એ ભીખાભાઈ, આ કચરો તમે નાખ્યો?
હા હા, ના હું નહીં નાખ્યો.
ના પાડે. જો એનું મોઢું જો, ફાટેલા તરબૂચ જેવું મોઢું છે.
મારા હું તો કે જો જોઈ શકા વાત કરો છો તે મજા.
મજાક કરશે, મજાક કરશે ભીખા. નથી નાખ્યો એને.
હું નહીં નાખી તો નહીં જ નાખી ને.
અરે ભીખાભાઈ, ખાલી ખાલી
હા, ખાલી ખાલી હાર હેડાવ નાખ્યો છે, નાખ્યો છે. બોલો.
ભીખાભાઈ, આ કચરો તમે નાખ્યો બરોબર?
હા,
આ મારા ઘરે ઘરે કચરો નાખવાનો?
તમારા ગળા ના નાખું તો હું દિલ્હી નાખવા જે વાત કરો છો તો પછી.
અલા દિલ્હી ના જવાનું હોય બુદ્ધિ વગર ના.
હા
કચરો ક્યાં નાખવાનો બેટા?
કચરા પેટી.
ડસ્ટબિનમાં. જો આ બુદ્ધિ વગરના અત્યાર મહિનો દોઢો છો દોઢો. હા, આ ખબર પડે જો તો કચરો નખાય.
હા,
કચરો ક્યાં નાખવાનો?
કચરા પેટી.
હા, હવે તું આ કચરો નાખ્યો, તને દસ લોકો જો આ દસ છોકરા બેઠા બરોબર, આ છોકરીઓ બેઠી, તને જોવું કે ભીખો ભાઈ અહીંયા કચરો નાખે છે, તો એ ક્યાં કચરો નાખવાની?
હા હા, તમારા ગળા ગાળો
મારું ઘર કચરા પેટી છે.
એ તો નપ્પા હાલવા પડે કે બાને.
અલ્યા એમ ના હોય. જો તમે જેમ તેમ કચરો નાખો તો છોકરા પર એની ખરાબ અસર પડે કે પડે?
હા, એ તો પડે ભાઈ.
હે, તો એના કરતા તું કચરા પેટીમાં નાખ તો આ છોકરીઓ બધી ક્યાં કચરો નાખવાની?
કચરા પેટી
બુદ્ધિ વગરના છોકરા.
એટલે લઈ લો
હા, લઈ જ લેવાનો. સારો નાગરિક હોય, સારો વ્યક્તિ હોય, એ કચરો નાખે જ નહીં જ્યાં ત્યાં. હે, કચરો ક્યાં નાખવાનો?
કચરા પેટીમાં.
આનું સાલું થોડું મોઢું હરખું કરાય, તું ફેર લવલી લગાવવા રાખે.
મેં તો કેવું છે ખબર છે, આ કુદરતી કલર કલર થાય તો પૈસા પાછા.
હા, એ ભગવાન.
ઓમાં ફેરા લઈએ ના અસર કરે.
દેખા દેખા, એક વાત કે, કોનો છોકરો છે?
હા, કે હું મારા બાપાનો મારા બાપાનો બાપાનો જ તો વાત કરે છે.
અલા બધા બાપાના જ હોય, મને વોટ્સઅપ પર ડાઉનલોડ નહીં કર્યો.
મારા પરથી તમે ઉપરથી પડ્યા.
એ ભગવાન, દેખા લેવા દે તું.
હા હા હા, બરોબર.
હવે તને ખબર પડી, જો આ પ્લાસ્ટિકની થેલી અહીંયા નાખી તું, ઉડતી ઉડતી બહાર જાય, કોઈ ગાય ખાય, એના પેટમાં જાય તો કેન્સર થાય કે ના?
હા, બરોબર. હા હા, ગાયને કેન્સર થાય?
તો તું ખાઈ જા, તને કેન્સર થાય? કઈને કેન્સર થાય?
પેલા બચ્ચો થાય જે આવતું હોય પૃથ્વી પર એમને કેન્સર થાય.
હા હા હા
હે, આ પ્લાસ્ટિકની થેલી ગાય ખાઈ જાય, એના પેટમાં જ્યારે પાપ કોને લાગે?
હા,
તો આ ગાયને આપણે ગાયને શું કરીએ?
આપણો લાગે માતા.
માતા માતાને પ્લાસ્ટિકની થેલીઓ ખવડાવાય? હે, તારી મમ્મીને તો પ્લાસ્ટિકની થેલીઓ ખવડાવે છે?
ના ભાઈ
હે, તો પછી ખવડાવાય?
ના,
તો આજથી ભીખલા સુધરી જશે, નકા તારા ભૂકા. ખબર પડી કે?
ઈ તો બરોબર.
લે હેડ, હું ઘરે જઉં તારે.
આજે તમે તો ઉપર તમારે હું એકલો દેખાતું ગામમાં વાત કરો તો તે આ બધા બધા પેલા પશુભાઈ છે ને, પશુભાઈ મારી નહીં જા,
હા, બુદ્ધિ વગરના મને ખબર તારા જેવા ના. મરી ગયા પછો ભાઈ, હારા માણસ હતા.
મારી નહીં જા ટોપા જીવે છે. આ એના ઘરે ઘર છે ને બે ડોલો લઈને દાતન કરવા બે છે અને રોડ જે વધ્યું ને પોણી અડધું એ બધું રોડ ધ્યાન રોડ ઉપર તાન કેટલો કાર્ય થાય ખબર છે?
રસ્તા પર
છોકરો કેટલો નીકળ્યો ત્યાંથી.
પસલો ગયો આજે.
આજે લેવો જ પડે તાન.
પસલાના આજે ભૂકા, પસલાના ભૂકા.
આજે આજે બધું હાર્ટ પેશન્ટ છું હું એ આ બાજુ
લે હેડ બાપા, પસલાના ભૂકા સાલા.
હવે મન તો મહી નાખ્યો છે કોકને.
ભીખલા આજા પકડી લેવાની વાત છે પસલા.
બરોબર. આજ તો આપણા ભૂકા સરસ
આજા ભૂકા પસલાના.
આમ સાયકલ નીચે હું હેડો તો મેટ્રો ટ્રેનની પટે હેડો.
અલ્યા પણ તો સટા આ એક્સપ્રેસ રોડ દેખાય છે?
આ તો
સટા સટ સટા સટ ગાડી આવે છે.
આ માર તો બધા સટા સટા,
ગાડી બુદ્ધિ વગરના
આ માર તો બધા સટા સટા હેડે છે ભાઈ.
બળદા જેવું કામ કરે છે, બળદા જેવું.
આમાં શું કરીએ કયો?
ઓય ઓય, દાતન કરશું હું.
તું તારા બોલવાનું નહીં, નીકળ નીકળ.
તમે રો
હા, આ પેલા પશુ ભાઈ,
આ કોણ છે? બસ આ એ પાછલો પાડે.
ઓવા પેલા પોની વાળા બરોબર.
લે પકડ. જો સીધી વગરે ઘી ના નીકળે તો શું કરવાનું?
હા, ઓકી કરવાની
તારા બાપુ ચમચીથી કાઢવાની.
ના એના કરતા એક કામ કર.
આ તો ચમચો આવી ગઈ છે, જ્યાં ત્યાં ઓગળી ઓકે ના કરાય.
એ પણ એના કરતા
પેલા કહેવત હતી, આ તો ચમચી સર.
આમ પાણી ના કરતા
બોલવાનું જ નહીં કાળિયા, તારા બોલવાનું જ નહીં સાલા.
ડબ્બા ઊંધો કરીએ ના ચાલે.
તું એ એક કામ કર, તું સેલો ટેપ માર. સેલો ટેપ કોમ ના લાગે તો કોકનું રબર મોઢા પર માર, પણ માર તારા બુદ્ધિ વગરના.
ટોકા લઈ લો
અલ્યા બસ બોલ જ ના તું. ચાલો જ્યારે બોલે તો તારા મન જ બોલે. બોલ. આ એ પસા પસો
પશુ
પાછો ભાઈ
નો નો મેચો
મસ્ત નો.
પસો.
કોને નામ પાડ્યું છે તમારું?
મારા બાપાએ.
લાગે જ છે, બાપો જૂના જમાનાના લાગે છે.
ચાલે.
હું શું કહું છું પસા ભાઈ?
બોલો. હું હવે મારી હું હોય દાંતન કરતો તો દાંતન કરતો તો બરાબર, તારે રોડ વચ્ચે વચ્ચે આમ હેડો છો મને.
હા, દાતન દાતન. હા હા, અમારી અમારી ભૂલ, રોડ વચ્ચે, સોરી, ચલો માફ કર, માફી માંગ, પગે પડ.
માફ માફ કરો.
અલા એ
મારા બાપાએ આ રીતના શીખવાડ્યું છે.
સાચી વાત છે, બાપ એવા બેટા ને વર એવા ટેટા.
હા યાર, મારા બાપુ આ રીતના જ પછી લાગે.
તારા બોલવાનું જ નહીં લા, તારા બોલવાનું જ નહીં તો એમને સ્ટેચ્યુ થઈ જાય આમ કરીને, નહીં તો આમ કરી સ્ટેચ્યુ, હા એમ થઈ જાય.
હા એમ
તારે બોલવાનું જ નહીં સાલો.
બોલો બોલો.
પસા ભાઈ, તમે રસ્તા વચ્ચે હોય દાતન કરવા બેસો રોજ?
હા, રોજ રોજ હોય દાંતન કરું છું.
હા
મારા બાપુ હોય દાંતન કરતા, ઈવન બાપુ હોય દાંતન કરતા, ઈવન બાપુ હોય દાંતન કરતા, ઈવન બાપુ હોય કરતા.
હા હા, બસ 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 બસ.
બસ બસ બસ. એટલે બંધ બંધ.
બાપા બધા છે.
હું એટલે હું શું દાંતન તો હોય જ કરી, બીજો તો જીત નહીં.
જો પસા ભાઈ, તમારા બાપા અહીં દાતન કરતા, એમના બાપો હોય દાતન કરતા, એમના બાપા હોય દાતન કરતા, એમના બાપા હોય દાતન કરતા, આનાથી ઊંચું નહીં થતું.
હા, બાપા હોય દાંતન કરતા, બાપુ હોય દાંતન કરતા, બસ એટલા હા, બધા એ તો ઉપર
આ બધા અહીં દાતન કરતા, એ બધા ક્યાં ગયા? તું એ ઉપર જતો રહે.
હા ઉપર.
બોલવા દે, બોલવાનું જ નહીં સાલા. અલા કચરો બોલતો આ જા ત્યાં કચરો નાખા, તું જેમ તેમ પાણી ઢોળે, સારું લાગે છે? હે, આ તું પાણીનો બગાડ કર્યો બરોબર?
હા
આ રસ્તા વચ્ચે વચ્ચે પાણીની રેલો જો, આ છોકરીઓ ત્યાંથી આવતી હોય એ કાદવ કીચડમાં પડે એટલે પહેલા તો એમના કપડાં બગડે.
હા હા હા, બગડે.
બગડે
તારે બોલવાનું જ નહીં, તું બોલ જ ના. હે, કપડા બગડે.
હા, બગડે. હા
હવે કપડા બગડે એ વાત સાઈડમાં મૂક, એ પડી બળી જાય, એમનો હાથ ફ્રેક્ચર થાય, પગ ફ્રેક્ચર થાય જાય, જવાબદાર કોણ?
હા
આપણે આપણે એ વાત સાઈડમાં મૂકી દે. ચાલ, એ કાદવ કીચડ થયો હોય એમાં મોખ મચ્છર પેદા થાય, એ આપણા છોકરાનો કરડે એટલે ડેન્ગ્યુ, મલેરિયા, કોલેરા,
હા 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 હા, બરાબર.
આ બધા રોગો થાય અને એ આપણા છોકરાને કરડે એટલે સીધું દવાખાના જવું પડે.
હા હા, જવું પડે.
હવે આપણે રહ્યા કમાવું મળે, હે, મતી મતી દિવસના હજાર પાંચસો ચારસો ત્રણસો રૂપિયા કમાતા હોય, એ સીધા ડોક્ટરને આપી દઈએ તો નુકસાન કોણ આવે?
બરાબર. હા
આપણો ના આવે ભાઈ.
બુદ્ધિ વગરના કોઈ પાણી શું કામ દૂર હશે?
હા,
હે, આટલી ખબર પડે આપણે આવે? હે, આટલી ખબર પડે કે તો રસ્તા વચ્ચે વચ્ચે પાણી ઢોળાય?
ના કરે, બંધ, આજથી બંધ.
તારા તારા દાંતન ક્યાં કરવાનું ખબર છે? લ્યા, પેલું વોશિંગ મશીન આવે ને,
એ વોશિંગ મશીનમાં દાંતન ના
વોશિંગ મશીનમાં દાંતન ના થાય, વોશ બેસિંગમાં થાય.
હા હા, વોશિંગ મશીનમાં કરવા જતા આખો ધોવાઈ જાય.
હા
ના કરતો, બેડ આઈડિયા.
હા
વોશિંગ મશીન બની વોશ બેસિન.
વોશ
હા, પડી
હવે જો ખબર પડી, શું ખબર પડી?
પડી ગઈ તો દાંતન વોશિંગ મશીનમાં કરવાનું.
વોશ બેસિંગ કહેવાય યાર.
હા, એ વોશ મશીન.
એક બે એક પકડ પકડ મને પકડ સાલા.
હા
અરે બોલતો નથી એટલે કાલે બોલતો નથી.
આ બધા
આવા તમારા બેવાને નક્કી કરવી દેવાનું છે કે જ્યાં ત્યાં કચરો નાખવાનો,
જો ત્યો. હા, નહીં.
નહીં.
જ્યાં ત્યાં પાણીના.
ચલો કાકા, મીટિંગ મીટિંગ.
આઈ આઈ અઘરી ઉબેટ.
હા, એ તો તમારો
હા, મારે કાળી નોટ છે, કાળી નોટ કઈ ચાલતી જ નથી સાલી આ નોટ. એ આ બધા અરે તારા બોલવાનું જ નહીં સાલા, તું ચૂપ થઈ જાય.
પેલી બંધ થઈ ગયેલી બે
એ શું નામ એનું?
ચિંટુડો.
કોનું પિન્ટુડો?
એટલે પેલા પિન્ટુ ભાઈનો ચિંટુડો.
અચ્છા, પિન્ટુ ભાઈનો. તારા બાપા બે હોય મસ્ત નામ કરે, પિન્ટુ ને ચિન્ટુ. એ એમને ચિંટુડા. આ તને ખબર છે, આપણી સોસાયટીમાં સારામાં સારો વ્યક્તિ હોય ને આ છોકરો.
હા હા, એટલે કોઈ નેતા છે તો એટલે પેન્ટર છે એમ કે
અરે નેતા નહીં, કલર કામ કરે છે, કલર.
મારે કરાવવાનું છે.
અરે પેન્ટર નથી તો કેવી રીતે તને ખબર છે?
તો હા
આપણી સોસાયટીમાં તને ખબર છે, જો એ બાઇક પર બેસે છે, ખબર છે?
હા, લાવો આ બાદ લાવો.
પકડ લે, આમ કરીને માવો ચોડવાનું, પછી હબાક દઈને મોઢામાં નાખવાનું, પછી પટ પટ કરીને પિચકારી સટા સટ સટ.
હા હા હા, એ મોતાને લાલ ચોર થઈ ગયું છે.
હા, આ જે કલર આવે ને આ ચિંટુડો કલર.
હા,
હા, કલર
ત્રણ તાલીઓનું માન આપો.
આ મહાશય છે એમ ને?
હા, ત્રણ તાલીઓનું માન આપ.
બરોબર. આ મસેવા હાથે આલું કયો.
હાલ સાલા, આ આ લોકોને છે ને તને ખબર નથી, આ તારા માટે પાડે.
તારા માટે
આ તારા માટે પાડી, આ હારી બાબત ના કહેવાય પાછો.
હે, આ આ લોકોને સાલો એક દિવસ માટે તાજમહેલ આપીએ ને તો બીજા દિવસ સવારે લાલ કિલ્લો કરવાની ઓકાત રાખે છે.
હા, બરોબર.
એ વગરના તારા બાપાની ઇજ્જત જાય છે. જ્યાં ત્યાં પિચકારી સટા સટ સટા સટ સટા સટ સટા સટ મારે છે.
અને પાછો હા થતો
અરે તારા બોલવા નથી સાલા, હું નથી બોલતો, કોણ બોલશે?
બરોબર. તમે લ્યો, દેવાળો ના હોય તો બે બીજી
આ શું દેવા હડ્ડી જેવું છે, હાડ પિંજર છે, ખબર નથી પડતી.
હાડ પિંજર ને
જેમ તેમ પિચકારીઓ મારા દેશ બગડે છે, ખબર નથી પડતી.
અને
સાલા તારા જેવા નવજુવાન આ છોકરાઓ શીખે તને જોઈને ખબર પડે છે. આમ તું જ્યાં તે બે બાઇક પર બેસીને પિચકારીઓ મારતો હોય, આ છોકરીઓ બિચારી જોવું તો શું શીખે એમ કે છે.
એ
સારું કોક નવું તારા બોલવાનું કઈ લે. એ શું કરે છે? હા,
આ પેલી પાછળ કો ખંતાળા જો.
આ થેલી. એ ચિંટુડા, આઈ આય.
હા,
આ રોજ થેલી લઈને શું કરે છે?
શાકભાજી લેવા.
શાકભાજી લેવા. તો તારી મમ્મીને કહેતો હોય કે એક કાપડની થેલી બનાવી આલો તો શું થાય છે?
શરમ આવવાની વિચાર.
એ ભગવાન, જોયો શરમ આવે છે. આજના નવજીવનને લાજના લાડાને શરમ આવે છે.
વાહ,
તમે જાણ ત્યાં પિચકારીઓ મારો ને તને શરમ નથી આવતો, જેમ તેમ ગંદકી કરો તને શરમ નથી આવતો, પણ પેલી કાપડની થેલી લઈ જતા શરમ આવે છે.
ના
હે, શરમ આવે છે? તમારા લીધે દેશ બગડે છે, તારે શરમ નથી આવતો? હા સાલા, બરોબર વાળી બંધ થઈ જા.
બરોબર છે.
બરાબર છે એટલે બરાબર શું છે? હે, આ સાલા તમારા લીધા બધી ગંદકી થઈ છે. હે, અલા તમારા જેવા માણસો તો લોકોને શિખામણ આપો કે આપણે જ્યાં ત્યાં કચરો નખાય ના, જેમ તેમ પિચકારી મરાય ના. હે, કાલથી ચિંટુડા તું પિચકારી મારતો દેખાયો છે ને સાલા, બત્રીસ એક વાર પ્લાસ્ટિકની થેલી નાખી દે ને જમીન ઉપર, એને નાશ થતા થતા ત્રણસો થી ચારસો વર્ષ લાગે. કેટલા?
કેટલા?
ત્રણસો થી ચારસો વર્ષ. હા, એટલા વર્ષ સુધી આપણે ધરતી માતાને કષ્ટ અપાય?
હાય હાય, બરોબર.
તમે તમારી સત્તર પેઢીઓ આવીને જતી રહી. કેટલી?
સત્તર.
ગાડિયા તારી હત્તર પેટીઓ સટાસટ સટાસટ આવી જશે. હે, તો સુધી પેલું પ્લાસ્ટિક નાશ નથી પામતું. શું થતું?
નાશ નથી પામતું.
તો પછી આપણે કષ્ટ અપાય ધરતી માતાને? હે, તમે ધરતીને માતા ગણતા હોય તો કષ્ટ અપાય?
ના ભાઈ ભાઈ ના ભાઈ
તો આપણે નક્કી કરવાનું છે, આપણે દેશના નાગરિક છીએ, જેમ તેમ કચરો નખાય, જેમ તેમ પાણી ઢોળાય
ના. અને પેલું હું કહેતો, પેલું તમે દોન આલબાલ કહેતા હતા, શું કહેતા હતા?
હું તો હાલતો કોઈ દિવસ નહીં હાલું હું તો દોન.
ના. મને લાગે છકડા જેવું મોટું છે તારું, તું શું દાન આપે? રવા દે.
હા
હવે છે જો દાનની વાત બાજુમાં મૂક, અત્યારે આપણે બધા નક્કી કરી દઈએ કે જ્યાં ત્યાં કચરો નાખવાનો, પાણીનો બગાડ કરવાનો, પ્લાસ્ટિક વાપરવાનો, નાવાનો.
હા હા. નહીં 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 નહીં.
નહીં.
મને ખબર નથી.
બે બે વખત આઈ, બે વખત આઈ.
શું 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 સાલા નહીં, આટલો બધો સમજાય તો નહીં. શું નહીં એમ બોલે એમ બધામાં નહીં નહીં ના હોય. આપણે થોડું સમજવું પડે. શું કરવું પડે?
સમજવું પડે.
હે, પબ્લિક જેમ કરતો એક ગેટું કુવામાં પડે તો બીજું ગેટું કુવામાં પડવું ના જોઈએ.
હા, બરોબર,
આપણી બુદ્ધિ વાપરો. હે, એટલે ખબર પડી ગઈ
પડી ગઈ, પડી ગઈ.
સાચી વાત છે.
તો નક્કી થઈ જાય. જો તું તો દેખાયું કાળિયા, તારા તો ભૂકા નીકળી જશે.
હું તો બે કચરા પેટી લાઈન મેલી આવી.
આ તારા બે જ લાવવાની કચરા પેટી, બરાબર?
હા, બરોબર બરોબર.
હવે બધાને પ્રતિજ્ઞા લેવડાવી દઈએ. લે આડો બેટા, જ્યાં ત્યાં કચરો નાખીશ નહીં. કચરો નાખવા માટે કચરા પેટીનો જ ઉપયોગ કરીશ. અને જો કોઈ ગંદકી કરતું હશે તો તેને અટકાવીશ. હું મારું ઘર, મારી સોસાયટી, મારું ગામડું અને મારું શહેર સ્વચ્છ રાખવામાં મદદ કરીશ. હું આ પ્રતિજ્ઞા કરું છું. બોલો ભારત માતા કે. Thank you so much. તમે અમારું.